એક ગુણ માં જો સમાવવો હોય વિમલ બાર ભવની અંદર શાંતિનાથ ભગવાન બે વખત તીર્થંકરના પુત્ર તરીકે જન્મ્યા છે

બારમા દેવલોક ના ઇન્દ્ર તરીકે જ્યારે જયારે માનવભાવ મળ્યો ત્યારે પણ વિશિષ્ટ અવધિજ્ઞાન સાથે ત્રણ ત્રણ વખત આ બાર ની પાસે સંયમ બાર ભાવનો ગ્રાફ જુઓ બે વખત તીર્થંકર ના પુત્ર બે વખત તીર્થંકર ના પુત્ર તરીકે જન્મ લીધો હોય તો જેના પિતા તીર્થંકર હોય એ પુત્રની પવિત્રતા અને પુણ્ય એને ક્યાં ત્રણ ત્રણ વખત ની પાસે સંયમ લેવાયું હોય આ વિશિષ્ટ સૌભાગ્ય અને આ બધા જ સૌભાગ્યને ચડી જાય એવું એક સૌભાગ્ય આચાર્ય ભગવાન રત્નસુંદર સુરી મહારાજે વર્ષો પહેલા આ પદાર્થ આપ્યો હતો કે ક્યારે પણ કોઈ પણ મંગલ અવસર હોય ઉપધાન કરવું છે નાણ પધરાવવી છે દીક્ષા લેવી છે પ્રતિષ્ઠા કરવી છે કંઈ પણ છે તો મૂળ નાયક તરીકે શાંતિનાથ ભગવાનને પધરાવવાની પરંપરા છે તો કે કેમ આ તો આપણને ખબર છે કે ભાઈ શાંતિનાથ પ્રભુ જોઈએ પણ કેમ શાંતિનાથ પ્રભુ જોઈએ કોઈ પણ તીર્થંકર બધા તીર્થંકર તારવા માટે સમર્થ છે બધા તીર્થંકર આપણને કલ્યાણકારી જ છે તો આવો વિશેષ આગ્રહ કેમ અને તે વખતે રત્નસુંદર સુરી મહારાજે આપેલો આ પદાર્થ આ પદાર્થ પ્રતિમ્મ સુરી મહારાજે જુદી રીતે પણ સ્પષ્ટ કરેલો કે વ્યક્તિ તરીકે બધાની શક્તિ જુદી અને તત્વ તરીકે બધાની શક્તિ એક એટલે આપણી ભાષામાં સમજીએ તો વડાપ્રધાન તરીકેની સત્તા જે કોઈ પણ વ્યક્તિ વડાપ્રધાન બને એ બધાની પાસે એક સરખી પણ વડાપ્રધાન તરીકે જે આવે એનું વ્યક્તિત્વની શક્તિ બધાની જુદી જુદી અને તે વખતે કોઈ પણ મંગળ કામમાં શાંતિનાથ પ્રભુ એટલા માટે જોઈએ રત્નો સુંદર મારસા કીધેલું કે શાંતિનાથ ભગવાન ચોવીસ તીર્થંકરમાં એવા એક ભગવાન છે કે જેમને સમ્યક દર્શન પામ્યા પછી આખા ભવચક્ર ની અંદર કોઈની સાથે વેર થયું કોઈ જીવની સાથે વેરના અનુબંધ પડ્યા નથી કોઈ જીવની સાથે કશાયોની ગાંઠ બંધાઈ નથી અને સૌથી મોટું મંગલ આપણે વ્યવહારિક ભાષામાં કહીએ ને કે બેડાવાળી બહેનો આવે મંગલ કહેવાય પરીક્ષા હોય તો દહીં ખાઈને જઈએ મંગલ કહેવાય એ દ્રવ્ય મંગલ છે પણ સર્વશ્રેષ્ઠ મંગલ એ છે કે મને કોઈની સાથે વેર ન મને કોઈની સાથે કસાઈની ગાંઠ ના બંધાય બારે બાર ભાવ નો આખા તમે ચડાવ ઉતાર જોશો બારે બાર ભાવ ની અંદર આવેલી કથાઓની આખી રીત જોશો શાંતિના ભગવાન એક જ કાર્ય કર્યું છે પરિચયમાં આવ્યા એની ગાંઠો એવી ખોલી કે એની કસાય ની યાત્રા જ ન રહે અને પોતે તો બાંધી જ નહીં અને માટે જ તમને કહું શાંતિનાથ ભગવાને દીક્ષા લીધી શાંતિનાથ ભગવાન તરીકે એક પણ ઉપસર્ગ નથી એક પણ શાંતિનાથ ભગવાનની આરાધના કરીએ શાંતિનાથ ભગવાનના પ્રદેશમાં પ્રવેશ કરીએ અને તે વખતે ઉપાધ્યાયજી મહારાજના વચનો યાદ આવે તુમ हि पिलो मेरि नाही पि जन्म गयो अजान में मेरो जन्म गयो